ગોંડલમાં અત્યાર સુધી જેટલા પણ ચકચારિત કેસ રહ્યા છે તેનો મામલો હવે સીસીટીવી આવીને અટક્યો છે, કારણ કે રાજકુમાર જાટનો જે રહસ્યમય મોતનો મામલો હોય તેમાં પણ હવે વાત સીસીટીવી પર આવીને અટકી છે.
ગોંડલમાં અત્યાર સુધી જેટલા પણ ચર્ચાિત કેસ રહ્યા છે તેનો મામલો હવે સીસીટીવી આવીને અટક્યો છે, કારણ કે રાજકુમાર જાટનો જે રહસ્યમય મોતનો મામલો હોય તેમાં પણ હવે વાત સીસીટીવી પર આવીને અટકી છે.
અને બીજી તરફ અમિત ખૂંટના આપઘાત બાદ જે યુવતી અને સગીરાની જે પ્રકારે ધરપકડ કરવામાં આવી તેને લઈને પોલીસ સામે આક્ષેપો થયા અને હવે સીસીટીવીને લઈને વાત અટકી રહી છે.
અને બીજી તરફ અમિત આપઘાત બાદ જે યુવતી અને સગીરાની જે પ્રકારે ધરપકડ કરવામાં આવી તેને લઈને પોલીસ સામે આક્ષેપો થયા અને હવે સીસીટીવીને લઈને વાત અટકી રહી છે.
ત્યારે કોર્ટમાં યુવતી દ્વારા જે અરજી કરવામાં આવી છે તેમાં સુનાવણી દરમિયાન શું વાત સામે આવી છે તેની વિગતે વાત કરવા માટે આપણી સાથે advocate Bhumika Patel જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ.
ત્યારે કોર્ટમાં દ્વારા જે અરજી કરવામાં આવી છે તેમાં સુનાવણી દરમિયાન વાત સામે આવી છે તેની વિગતે વાત કરવા માટે આપણી સાથે advocate Bhumika Patel જોડાયા છે. તેમની સાથે સીધી વાતચીત કરીએ.
ગોંડલની કોર્ટમાં જે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેમાં શું મુખ્ય ચર્ચા રહી?
ગોંડલની કોર્ટમાં જે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેમાં શું મુખ્ય ચર્ચા રહી?
આજે મુખ્યત્વે મુદત એના માટે રાખવામાં આવી હતી કે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને અને ડીવાયએસપી ઓફિસે સીસીટીવી કેમેરાની ફૂટેજીસ રજૂ કરવી અને જે શ્રી હોટલ છે ગોંડલ ખાતેની એમના પણ સીસીટીવી જે ફૂટેજીસ છે એ કબજે કરી અને કોર્ટમાં રજૂ કરવા એવો કોર્ટનો ઓર્ડર હતો. એના માટે આજે મુદત હતી. હવે એમાં પોલીસ તરફથી, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન તરફથી એવો જવાબ આપવામાં આવ્યો છે કે જે સીસીટીવી કેમેરા અમારા જે હતા એમાં શોર્ટ સર્કિટ થઈ ગયા છે અને સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં નથી. ડીવાયએસપી ઓફિસે એવું કીધું કે અમારા કચેરીમાં સીસીટીવી કેમેરા જ નથી. અને જે શ્રી હોટેલના સીસીટીવી કેમેરાની વાત છે તો એમાં એવું કીધું કે અમારી પાસે 2 જ દિવસના ફૂટેજ ઉપલબ્ધ છે, જે અમારા કાંઈ કામના નથી. એ ફૂટેજ એ દિવસ દરમિયાન અમારા કોઈ આક્ષેપ જ નથી, એટલે એ 2 દિવસના ફૂટેજ એમણે આપ્યા છે. એટલે આ ત્રણેય, જે મેં તમને અગાઉ પણ વાત કરી જ હતી કે સીસીટીવી ફૂટેજ આપે તો પોલીસ આમાં ફસાઈ જશે, 100%ની વાત છે. પોલીસની સાથે અન્ય લોકો પણ ફસાઈ જશે, એટલા માટે આ બધી બચાવની કામગીરી થઈ રહી છે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બધા જે કેમેરા છે ક્યાંક કે શોર્ટ સર્કિટ થઈ ગયા છે, કોઈ જગ્યાએ ફંડ નથી, કોઈ જગ્યાએ અધૂરા સીસીટીવી આપવામાં આવે છે અને અત્યારે જે આપવામાં આવ્યા એ 2 દિવસના સીસીટીવી કેમેરા આપવામાં આવ્યા છે, એવું આજે એમના તરફથી રિપોર્ટ ફાઇલ કરવામાં આવ્યો છે પોલીસ તરફથી.
પણ આ જે મામલો હતો અમિત ખૂંટ બાદ જે ધરપકડ થઈ એમાં બહુ બધા મુદ્દે કોર્ટમાં અરજી થઈ છે, તો આ જે સુનાવણી થઈ એ કયા મુદ્દા, કયો કેસ હતો જેને લઈને આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી?
પણ આ જે મામલો એમાં બહુ બધા લઈને
કારણ કે છેલ્લે
આજે કોર્ટ
કારણ કે છેલ્લે જયરાજસિંહ અને
જયરાજસિંહ અને પોલીસ ઉપર પણ આક્ષેપ કરતી એક અરજી થઈ હતી.
આ એ જ અરજી હતી જેમાં જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા, એમના અન્ય માણસો અને પોલીસ વિરુદ્ધની સંયુક્તમાં જે 28 લોકો વિરુદ્ધ ફરિયાદ થઈ હતી એ જ ફરિયાદની આજે સુનાવણી હતી અને એની અંદર જ આવો જવાબ આપવામાં આવ્યો છે. એટલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનને ને પોલીસની અગાઉથી જ આવા, આ નહીં અન્ય પણ પોલીસની આવી જ કામગીરી રહી છે. જ્યારે જ્યારે સીસીટીવી માંગો ને ત્યારે આવા ને આવા કારણોસર ના જ પાડવાના હોય છે સીસીટીવી કેમેરા આપવાની, ફૂટેજીસ આપવાની. એટલે આ વખતે અમે તૈયાર હતા, અમને ખબર જ હતી કે જવાબ આવો આવશે, એટલા માટે અમે આજે ફરી નવેસરથી અરજી કરી છે કે આજે ડીવીઆર જો તમારા શોર્ટ સર્કિટ હતા તો એની ડીવીઆર કબજે કરીને એફએસએલ મોકલવામાં આવે, એટલે ખ્યાલ આવી જાય કે કઈ તારીખથી એમાં શોર્ટ સર્કિટ હતું. એ જો હાર્ડ ડિસ્ક ચેન્જ કરે તો પણ એફએસએલમાં આવી જશે કે હાર્ડ ડિસ્ક જૂની હતી નવી હતી એની સાથે છેડછાડ થશે તો પણ આવી જશે.
અને પ્લસમાં એમણે એવું કીધું કે CCTV કેમેરા બંધ હતા એની અમે સ્ટેશન ડાયરીમાં નોંધ કરેલી છે. હવે એમણે જે સ્ટેશન ડાયરી રજૂ કરી એ સ્ટેશન ડાયરી ઓનલાઈન હતી, એટલે અમે આજે નવી અરજી કરી છે કે સ્ટેશન ડાયરી છે એ પણ જે ઓફલાઈન રજિસ્ટરનો ઉતારો હોય એ રજૂ કરવામાં આવે. શ્રી હોટલનું જે ડીવીઆર છે એ ડીવીઆર પણ કબજે કરીને એફએસએલમાં મોકલવામાં આવે તો ખબર પડી જાય. અને અત્યારે તો ટેકનોલોજી બહુ આગળ છે, જૂની ફૂટેજીસ હોય જે જતી રહી હોય એ પણ રિકવર થઈ શકે, તો એને રિકવરી માટે એફએસએલમાં મોકલવામાં આવે એ પ્રમાણેની અમે પછી નવેસરથી અરજી કરી છે. અને આ એ જ ફરિયાદ છે જેની અંદર જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા અને અન્ય લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં અને આક્ષેપો કરવામાં આવ્યા.
પરંતુ તમે જે આ શ્રી હોટલની વાત કરી અને તાલુકા પોલીસ સ્ટેશનની વાત કરી, તો CCTV માંગવાની ફરજ શા માટે પડી? શું એવા આક્ષેપો છે અને શું એવું આ સીસીટીવીમાં છે જેના કારણે અત્યારે આ મામલો ગૂંચમાં પડી ગયો છે સીસીટીવીનો?
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને આ છોકરીને નિવેદનો શીખવાડવામાં આવતા હતા. શરૂઆતમાં ઇનલીગલ ડિટેન્શન તો હતું જ, એ અગાઉની વાત છે, પણ જ્યારે આ છોકરી જે સગીરા છે એ ઓબ્ઝર્વેશન હોમમાંથી છૂટી ગઈ ત્યારબાદ પણ એના નિવેદનો લેવા માટે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને એમને બોલાવીને તે ધમકાવવામાં આવતા હતા. એ સમયે સગીરાના આક્ષેપો પ્રમાણે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના માણસો પણ પોલીસ સ્ટેશનમાં હાજર હતા. અને જે શ્રી હોટેલ છે એ જગ્યાએ પણ આ છોકરીને ગોંધી રાખવામાં આવી હતી, જે સગીરા છે એને, અને એવું કીધું હતું, આ સગીરાના આક્ષેપ એવા હતા કે એ જગ્યાએ પણ જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના માણસો એમની સાથે હતા. એટલે આ માત્ર પોલીસને બચાવવાની નહીં, પરંતુ સાથે સાથે જે એમના જયરાજસિંહ જાડેજા છે, ગણેશ જાડેજા છે, એમના માણસોને બચાવવાની પણ કામગીરી પોલીસ કરી રહી છે.
પણ તમે જે હોટલની વાત કરી, તમે કોઈ પણ હોટલમાં જાઓ તો તમારે આઈડી પ્રૂફ આપવું પડે, તો એવી કોઈ એન્ટ્રી ત્યાં થઈ છે?
હા, સગીરાના ફાધરના નામની એન્ટ્રી ત્યાં થઈ છે, એટલે અમે એનો રજિસ્ટરનો ઉતારો પણ આજે માંગ્યો છે. કોર્ટ સમક્ષ અરજી કરી છે કે એનો રજિસ્ટરનો ઉતારો આપવામાં આવે તો આપોઆપ ખ્યાલ આવી જશે કે શું થયું હતું. હવે તો એની જે એન્ટ્રી હોય એ ઓનલાઈન પણ અપડેટ કરવાની હોય છે, પથિક નામનો સોફ્ટવેર આવે છે એના ઉપર, એટલે અમે એની પણ એન્ટ્રી મંગાવી છે અને અરજી કરી છે કોર્ટ.
પરંતુ જે આ શોર્ટ સર્કિટ વાળો જે આખો નવો મામલો આવ્યો છે, પોલીસ સ્ટેશનમાં શોર્ટ સર્કિટ થયું ને બંધ થઈ ગયું, તો એ કેટલા સમયગાળા જ્યારે સગીરાને ત્યાં લાવવામાં આવ્યા પોલીસ સ્ટેશન તે દરમિયાનનો એક જ દિવસ શોર્ટ સર્કિટ થયું કે કેટલા દિવસ થયું? કારણ કે ગોંડલમાં તો એક સાથે બહુ બધા બનાવો બન્યા છે.
એમનું કહેવું એવું છે કે પ્રથમ જે નોંધ થઈ સ્ટેશન ડાયરીમાં એ 9/5 થઈ અને 9/5 અગાઉથી અમારા કેમેરા બંધ હતા અને કન્ટિન્યુઅસ 8/6 સુધી એમના કેમેરા બંધ હતા. એટલે લગભગ એક મહિના જેટલો સમયગાળો થયો. એક મહિના સુધી એક પોલીસ સ્ટેશનના કેમેરા બંધ હતા અને એમનું કહેવું એવું છે કે અમે ટેકનિશિયનને વારંવાર ફોન કરતા હતા, પણ ટેકનિશિયન અમારા ફોન ઉપાડતો નહોતો, અમને જવાબ આપતો હતો કે આજે ફિટ કરી જઈશ, કાલે હું રિપેર કરી જઈશ, એવા અમને જવાબ આપતો હતો. એટલે હવે આ તો જોવાનું રહ્યું કે સામાન્ય માણસો તો જો પોલીસના ફોનેથી ન આવે તો એમના ઘરે જઈને લઈ આવતા હોય છે ને, એવું એમનું કેવું એવું છે કે ટેકનિશિયન અમારા ફોન નથી ઉપાડતા. અને હવે એ જોવાની વાત રહી, એમણે એવું પણ કીધું કે અમે, અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને તો ત્યાં સુધી કીધું કે અમને CCTV કેમેરા અમારા બંધ હતા, એટલે અમે તો નાયબ અધિક્ષક ડીવાયએસપી ને પણ કીધું કે અમારા CCTV કેમેરા બંધ છે, તમે અમને ચાલુ કરાવી આપો. ડીવાયએસપી સાહેબ પણ ધ્યાન નતા આપતા.
કારણ કે તમે એક મહિનાની વાત કરી તો પછી બન્ની ગજેરાનો કેસ પણ એ જ પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો, તો બધું આ એક જ મહિના દરમિયાન આખી ઘટનાઓ જે બધી થઈ હતી, તો આ એક જ મહિનાના સીસીટીવી જે ત્યાં શોર્ટ સર્કિટ થાય છે, તો તમને શું શંકા લાગે છે આમાં?
હા, શંકા નહીં, આમાં તો સ્પષ્ટ દીવા જેવું દેખાય છે કે આ કોના ઈશારે સીસીટીવી ફૂટેજ ગાયબ કરવામાં આવ્યા છે. અને અગાઉ તમે જોયું કે આ સીસીટીવી ફૂટેજની આજકાલની વાત નથી, આ રાજકુમાર જાટનો કેસ હોય, આશીષભાઈ કુંજરિયાનો કેસ હોય કે પછી આ અત્યારે અમારો જે અમિત ખૂંટનો કેસ છે, દરેક જગ્યાએ ગોંડલના જ્યાં કાંઈ પણ સીસીટીવી કેમેરાની વાત આવે એ ગાયબ થઈ જ જાય છે. તો આમાં સ્પષ્ટ દેખાય છે કે આ કોના ઈશારે કામ થઈ રહ્યું છે.
હા, એટલે ક્યારેક ફંડ નથી હોતું પોલીસ ને સીસીટીવી આપવા માટે, ક્યારેક શોર્ટ સર્કિટ થઈ જાય છે, દર વખતે નવી નવી વાત સામે આવે છે. તો હવે આ વખતે તમે કેવા ઠોસ વાત લઈને તમે કોર્ટમાં જશો જેના કારણે આવા બીજા કોઈ મુદ્દો સીસીટીવી ન આપવાના કારણે સામે આવે?
આની અંદર તો જો અમે કન્ટેમ્પ્ટમાં પણ જશું, કારણ કે સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ આદેશ છે કે સીસીટીવી કેમેરા હોવા જોઈએ, ચાલુ હોવા જોઈએ અને 1 વર્ષ સુધીનું એમાં બેકઅપ હોવું જોઈએ. જો તમે એ નથી કરતા તો એમાં જે એમના ઉચ્ચ અધિકારીઓની પણ જવાબદારી આવે છે. અને ખાસ કરીને જ્યારે આવા આક્ષેપો લાગી રહ્યા હતા એ બાદ પણ તમે સીસીટીવી કેમેરા રિપેર કરાવવા માટે કોઈ ગંભીરતા ન દાખવતા હોય તો આમાં તો પુરાવાનો નાશ થયો. એટલે અમે નવી કલમ ઉમેરાની પણ અરજી આપશું કે તમે જાણી જોઈને પુરાવાનો નાશ કરી રહ્યા છો અને આ સ્પષ્ટ દીવા જેવું દેખાઈ રહ્યું છે, કારણ કે દરેક એકાદ જગ્યાના આપણે સીસીટીવી કેમેરા ન મળે, ફૂટેજીસ ન મળે તો માની શકીએ, આમાં બધી જગ્યાએ એક સાથે જો ફૂટેજીસ નાશ થઈ જાય, અને કાયદાનો એવો નિયમ છે કે જ્યારે કોઈ પુરાવો તમારા કબજામાં છે, તમારા ખુદના વિરુદ્ધનો છે અને તમારા કબજામાં છે અને કોર્ટ કે ત્યારે તમે હાજર નથી કરતા અને કોઈ બહાનું કાઢો છો, તો એ પુરાવો તમારા વિરુદ્ધનો જ હતો એમ પ્રિઝમ્પશન કરવાનું હોય છે. મતલબ કે સીધી સિમ્પલ ભાષામાં સમજાવું તો આ સીસીટીવી ફૂટેજીસ નથી આપ્યા પોલીસે, એટલે આનો કાયદાના જે પુરાવાના અધિનિયમ છે એના પ્રમાણે સ્પષ્ટ એવું થાય કે એ સીસીટીવી ફૂટેજીસમાં એ જ વસ્તુ હતી કે જે ફરિયાદીએ કીધી, એટલા માટે તમે રજૂ નથી કર્યો. એટલે સિદ્ધાંતનો ઉપયોગ કરીને અમે આગળ ચાલીશું. જો પોલીસ એવું માનતી હોય કે સીસીટીવી અમે નહીં આપીએ તો આ ફરિયાદમાં કંઈ થશે નહીં, તો એમની બહુ મોટી ભૂલ છે, કારણ કે કાયદામાં આ તમામ અંગે અલગ અલગ જોગવાઈ છે ને તમામનો ઉપયોગ કરી અને અમે ઠોસ રીતે અમારી ફરિયાદ ચલાવીશું.
પરંતુ પોલીસે જે આ શોર્ટ સર્કિટ વાળી જે વાત કરી તો એને લઈને કોર્ટે કોઈ સંજ્ઞાન લીધું છે? કારણ કે આ તો બહુ મહત્વના પુરાવા હોય છે.
કોર્ટમાં અમે અરજી કરી દીધી છે, એટલે જે કાંઈ ઓર્ડર હશે એ અપડેટ આપણને આગળ ખ્યાલ આવશે. આજે મેં અરજી કરી દીધી છે એટલે એમાં જે ચોક્કસ કોર્ટ આ વસ્તુ ધ્યાને લેશે જ, કારણ કે આ એક અમારી ફરિયાદ નથી. તમે અગાઉ કીધું કે બન્ની ગજેરા કેસમાં જે પિયુષભાઈ રાદડિયા છે એમના દ્વારા એ ફરિયાદ કરવામાં આવી છે, પ્લસ જે સંજયભાઈ પંડિત છે, દિનેશભાઈ પાતર છે, એમને પણ રાખવામાં આવ્યા હતા. એ લોકોની પણ કદાચ મને ખ્યાલ છે સુધી અલગ અલગ કોઈ ફરિયાદો છે, અમારી ફરિયાદ છે, પૂજાબેન રાજગોરની ફરિયાદ છે. એટલે આ બધું જોઈને ચોક્કસપણે કોર્ટના ધ્યાનમાં હશે જ અને કોર્ટ એમના ઇથિક્સથી બંધાયેલી હોય એ એવી ટિપ્પણીઓ ન કરી શકે, પરંતુ જે કાંઈ હશે ઓર્ડરમાં જરૂર દેખાઈ આવશે કે કોર્ટે આનું કેટલું સંજ્ઞાન લીધેલું છે.
ઓકે, તો આ હતા ભૂમિકાબેન પટેલ, જેઓ અત્યારે કોર્ટમાં લડત ચલાવી રહ્યા છે. જે amitkhunt case હતો ને ત્યારબાદ સગીરા સાથે જે પ્રકારનું વર્તન થયું, પોલીસે ગેરકાયદેસર ધરપકડ કરી, તેને લઈને અત્યારે કોર્ટમાં અરજી કરવામાં આવી છે. અને જ્યારે કોર્ટમાં CCTV રજૂ કરવાના હતા ત્યારે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એવું કહેવામાં આવ્યું કે શોર્ટ સર્કિટ થયું અને એક મહિનાના જે CCTV છે તે તેમની પાસે નથી ને આ એક મહિનો છે તે એક મહિનાની અંદર ઘણી બધી ઘટનાઓ છે ગોંડલમાં ઘટી હતી અને તે ચર્ચામાં પણ રહી હતી. હવે આ મામલે કોર્ટ શું સંજ્ઞાન લે છે અને જે CCTV જે શોર્ટ સર્કિટના કારણે નથી મળ્યા તેને લઈને હવે કોર્ટ શું આદેશ કરશે તેને લઈને આગામી સમયમાં તમામ અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.